હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપની યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું ધોરણ 8 વિષય ગણિત પાઠ 10 ઘાત અને ઘાતાંકના સ્વાધ્યાય 10.2ના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી, તે પણ આપણી ગણિતની નવી બુક પ્રમાણે. તે પહેલાં તમે જો આગળનો વિડીયો ન જોયો હોય તો જરૂરથી જોઈ લેજો અને આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો. તો ચાલો આપણા સ્વાધ્યાયના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી મેળવીએ. તો અહીં આપણો પહેલો પ્રશ્ન છે, નીચેની સંખ્યાઓને તેમના પ્રમાણિત સ્વરૂપમાં લખો. તેમાં આપણને પહેલી સંખ્યા આપી છે કે 0.0 એવી રીતના 11 0 અને 85. તો આપણે તેને લખી શકીએ કે 8.5 ભાગ્યા એકની પાછળ 12 0, તો માટે 8.5 ગુણ્યા 10ની માઇનસ 12 ઘાત. બીજી જ એવી સંખ્યા છે કે 0.00 એવી રીતના 11 0 અને 942. તો આપણે તેને લખી શકીએ કે 9.42 ભાગ્યા 10ની પાછળ 12 0, તો માટે 9.42 ગુણ્યા 10ની માઇનસ 12 ઘાત. ત્રીજું છે કે 602 અને એની પાછળ 14 0, તો આપણે તેને લખી શકીએ કે 6.02 ગુણ્યા 10ની 15 ઘાત. એવી જ રીતે એના પછી ચોથું છે કે 0.00837, તો આપણે તેને લખી શકીએ કે 8.37 ભાગ્યા 10ની પાછળ 8 0 9 0, તો તે થશે 8.37 ગુણ્યા 10ની માઇનસ 9 ઘાત. એવી જ રીતે પાંચમું છે કે 3186ની પાછળ 9 0, તો તે થશે 1.3.186 ગુણ્યા 10ની 10 ઘાત. હવે એના પછીનો આપણો બીજો પ્રશ્ન છે કે નીચેની સંખ્યાઓને તેમના સામાન્ય સ્વરૂપમાં લખો. તેમાં આપણને પહેલું આવ્યું છે 3.02 ગુણ્યા 10ની માઇનસ 6, તો તેને આપણે લખી શકીએ કે 30.2 ગુણ્યા 10ની માઇનસ 6 એટલે 3.02 ભાગ્યા તે થશે આપણી પાસે 1 લાખ, તો એ આપણી પાસે થશે 0.00000302. એના પછી બીજું છે કે 4.5 ગુણ્યા 10ની 4, તો આપણે તેને લખી શકીએ કે 4.5 ગુણ્યા 10ની એટલે 10,000 થશે, તો માટે તેનો જવાબ થશે 45,000. ત્રીજું છે 3 ગુણ્યા 10ની માઇનસ 8 એટલે 3ના છેદમાં 10ની 8 એટલે 0.00000003. તો હવે એના પછી આપણને આપ્યું છે કે 1.0001 ગુણ્યા 10ની 9, તો તેનો જવાબ આપણને મળશે 1301 એની પાછળ 50. એના પછી પાંચમું છે 5.8 ગુણ્યા 10ની 12 એટલે કે 5.8 ગુણ્યા 1ની પાછળ 12 0, તો તે થશે 58ની પાછળ 12 0. એના પછી છે કે 3.61 49 2 ગુણ્યા 10ની 6, તો તેના ગુણ્યા આપણે 10ની પાછળ 6 0 લખી દઈએ, તો તેનો જવાબ થશે કે 36 14 92 0. તો હવે એના પછીનો આપણો ત્રીજો પ્રશ્ન છે, નીચેના આપેલા વિધાનોમાં દર્શાવેલ સંખ્યાને તેમના પ્રમાણિત સ્વરૂપમાં લખો. તો પહેલું છે 1 માઇક્રોન બરાબર 1ના છેદમાં 10 0 0 0 0 મીટર થાય, તો માટે તેને આપણે લખી શકીએ કે 1ના છેદમાં 6 0 ગુણ્યા એના બરાબર થાય 1ના છેદમાં 10ની 6 ઘાત એટલે 1 ગુણ્યા 10ની માઇનસ 6 મીટર.
બીજું છે, એક ઇલેક્ટ્રોનનો વીજભાર 0.3030303030303016 કુલંબ છે, એટલે કે 0.30303030303016, તો તે આપણી પાસે થશે 1.6 ગુણ્યા 10ની 19 કુલંબ. એના પછી ત્રીજું છે કે બેક્ટેરિયાનું માપ 0.30305 મીટર છે, તો માટે તે થશે કે 0.30305 એટલે 5ના છેદમાં 10ની 7 ગુણ બરાબર 5 ગુણ્યા 10ની માઇનસ 7 મીટર થાય. એના પછી ચોથું છે, વનસ્પતિ કોષનું માપ 0.3401275 મીટર છે, તો તે થશે 1.275 ભાગ્યા 10ની 5 ઘાત એટલે 1.275 ગુણ્યા 10ની માઇનસ 5 મીટર. એના પછી પાંચમો છે કે એક જાડા કાગળની જાડાઈ 0.07 એમએમ છે, તો માટે આપણે તેને લખી શકીએ કે 7ના છેદમાં 100, તો તે થશે 7ના છેદમાં 10ની 2 ઘાત, એટલે તે થશે 7 ગુણ્યા 10ની માઇનસ 2 ઘાત. તો આપણે આ રીતે તેને લખી શકીએ. તો હવે એના પછીનો આપણો ચોથો પ્રશ્ન છે કે એક થપ્પીમાં 20 એમએમ જાડાઈ હોય તેવી 5 ચોપડી અને 0.016 એમએમ જાડાઈના 5 કાગળ ગોઠવેલા છે, તો થપ્પીની કુલ ઊંચાઈ શોધો. તો અહીં આપણને ચોપડીની જાડાઈ આપી છે 20 એમએમની, 5 ચોપડીની જાડાઈ 20 ગુણ્યા 5 એટલે 100 એમએમ, એક કાગળની જાડાઈ 0.016 મીટર મિલીમીટર, તો 5 કાગળની જાડાઈ 5 ગુણ્યા 0.016 એટલે 0.8 0.08 એમએમ, તો માટે તેની કુલ ઊંચાઈ 100 વત્તા 0.08 એટલે 100.08 એમએમ, એટલે કે 1.0008 ગુણ્યા 10ની 2 એમએમ. તો આપણે આ રીતે તે શોધી શકીએ. તો અહીં આપણો આ સ્વાધ્યાય પૂર્ણ થાય છે. જો તમને આમાં કોઈ પણ ડાઉટ હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવી શકો છો અને આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you.